અખિલ કચ્છ ખલીફા સમાજની જનરલ મિટિંગ સુડધ્રો ખાતે યોજાઈ. અબડાસા તાલુકાના સુડધ્રો ખાતે અખિલ કચ્છ ખલીફા સમાજની જનરલ મિટિંગ મથલના સરપંચ અને જિલ્લા ઉપપ્રમુખ હાજી હુસેન ખલીફાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સમાજના જિલ્લા પ્રમુખ હાજી અદ્રેમાન ખલીફાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ મિટિંગમાં સમસ્ત કારોબારીની ટીમને નિમણૂક કરી બહાલી અપાઈ હતી. આ મિટિંગમાં સમૂહશાદી વિશે ચર્ચા કરી આગામી તારીખ ચૌદ મે બે હજાર ચોવીસના રોજ કચ્છ જિલ્લા ખલીફા સમાજની સમૂહશાદી ભુજ ખાતે ખલીફા સમાજ દ્વારા ખરીદાયેલી જમીન ઉપર યોજવાનું નક્કી કરવામાં આવ્યું. સમાજનો ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવવા ટ્રસ્ટીઓના નામ નક્કી કરવામાં આવ્યા. સમાજના કોઈપણ વ્યક્તિને જો કોઈ સામાજિક પ્રશ્ન હોય તો જનરલ મિટિંગમાં ઉપસ્થિત રહી પ્રશ્ન કરી શકશે. સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવામાં આવશે નહીં તેવું ઠરાવવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ હાજી અદ્રેમાન ખલીફા, મિટિંગના અધ્યક્ષ અને ઉપપ્રમુખ હાજી હુસેન ખલીફા, ખજાનચી બાબુભાઈ રોપા, મહામંત્રીઓ લતીફ ખલીફા, હાજી ફરહાન લોઢિયા, ઉપપ્રમુખો હાજી ભીખાભાઈ ખલીફા, હાજી યુસુફભાઈ લોઢિયા, ઉમરભાઈ ખલીફા, તાલુકા પ્રમુખો હાજી આમદ ખલીફા માંડવી, રફીક ખલીફા માંડવી શહેર, હાજી ઓસમાન ખલીફા લખપત, અબ્દુલ ગની ખલીફા અબડાસા, હાસમ ખલીફા નખત્રાણા, હાજી રજાક લોઢિયા અંજાર શહેર, હસન ખલીફા માંડવી શહેર મંત્રી, ઉલમા એ કાઉન્સિલના મુબારક મૌલાના, ઇસ્માઇલ ખલીફા અબડાસા મહામંત્રી, હાજી હુસેનભાઈ ખલીફા સિનુંગરા, રિટાયર્ડ નાયબ મામલતદાર ફઝલભાઈ જરિયા, અબડાસા યુવા પ્રમુખ આદમ ખલીફા, માંડવી ઉપપ્રમુખ ગુલામ ખલીફા, માંડવી ખજાનચી અલીમામદ ખલીફા, ભદ્રા વાંઢ સરપંચ હાજી આમદ ખલીફા, અનવર લોઢિયા, અનવર જરિયા, હાજીભાઈ નવાગામ, માંડવી શહેર પૂર્વ પ્રમુખ સુલેમાન ખલીફા, મંત્રી નજીર ખલીફા, માંડવી પૂર્વ મહામંત્રી યાકુબ ખલીફા, જાફરભાઈ ખલીફા નેત્રા, ઓસમાણભાઈ આમારા, જુણસભાઈ દેઢિયા, દાદાભાઈ લોરિયા, અનવરભાઈ પાંધ્રો, સલીમભાઈ ઉગેડી, આસિફભાઈ સુખપર, અબ્બાસ ભુજ, ઓસમાણ બાપાડો ભુજ, જુમાભાઈ સુગારિયા, હારૂન વરાળિયા, જુસબ હાજી અબ્દુલ્લા કોઠારા તથા સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગની વ્યવસ્થા સંભાળવા અલ્તાફ નુરમામદ, રફીક અયુબ, અલ્તાફ યાકુબ, ઇરશાદ સુલેમાન, અઝીઝ અબુ, ઇસ્માઇલ અબુ, રિઝવાન ઇસ્માઇલ, ઉમર અબુ, જાવેદ કોઠારા વગેરેની ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ઉમરભાઈ વરાડિયાવાળા દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ ખલીફા અબ્દુરહમાન ફકીર મોહમ્મદ, રહેવાસી ગઢસીસા, કચ્છ ખલીફા સમાજનો પ્રમુખ. અત્યારે અમે સુરધ્રો મુકામે દાદા જલાલની દરગાહ ઉપર કચ્છ ખલીફા સમાજની એક મિટિંગ હતી, જેની અંદર પાંચમા મહિનામાં ચૌદ તારીખના સમૂહ શાદીનો નક્કી કરેલો છે. એના સિવાય ભાઈઓ પાસેથી ઘણા કામ બાકી હતા, એના ઉપર ચર્ચા વિચારણા કરી અને અમારી ખલીફા સમાજની સમાજવાડી જે છે જેનું કામ આગળ વધાવશું. આગળના કાંઈ બોલવું હશે તો હાજી હુસેનભાઈ બોલશે.
અગાઉની મિટિંગ તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ ભુજ ખાતે અખિલ કચ્છ ખલીફા સમાજની જનરલ મિટિંગ મળેલી અને તેમાં નક્કી થયા મુજબ આજની તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ અબડાસા તાલુકાના સુરધ્રો ગામે દાદા જલાલ ઉમરાની રહેમતુલ્લાહ અલીની જગ્યા ઉપર અમારી ખલીફા સમાજની જનરલ મિટિંગનું આયોજન અગાઉ જાહેર થયેલ કાર્યક્રમ મુજબ કરવામાં આવેલ અને આજરોજ આ સમાજના મિટિંગની અંદર નવી કારોબારી રચનાઓ થઈ. તેમજ આગામી તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ અખિલ કચ્છ ખલીફા સમાજના નેજા હેઠળ સમૂહ શાદીનું આયોજન ભુજ ખાતે કરવું તેવું સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું. તેમજ આજની બેઠકમાં બે લાખ જેટલું ડોનેશન પણ આજના ખલીફા ભાઈઓએ જાહેર કર્યું છે. એ સૌનો અહીંથી અત્રેથી સમૂહલગ્ન સમિતિ ઘણો બધો આભાર વ્યક્ત કરે છે અને સમૂહલગ્ન સમિતિને વધુમાં વધુ સહયોગ મળી રહે તેવા પ્રયાસો કરીને વધુમાં વધુ જોડલાઓ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ ભુજ ખાતે જોડાય તેવી નમ્ર અપીલ સાથે અનુરોધ કરું છું.
અખિલ કચ્છ ખલીફા સમાજના મહામંત્રી. આજે મિટિંગ જે રચના કરવામાં આવી, જેમાં સમૂહ શાદીના અધ્યક્ષ તરીકે હાજી હુસેનભાઈ મથલવાડા, જે અખિલ કચ્છ ખલીફા સમાજના ઉપપ્રમુખ છે, એમની આગેવાની હેઠળ આગામી જે સમૂહ શાદી ચૌદ પાંચ બે હજાર ચોવીસના ભુજ ખાતે યોજાશે અને આ સમૂહ સમૂહ શાદીની અંદર શહેર તાલુકા પ્રમુખશ્રીઓ, કારોબારી પ્રમુખશ્રીઓ, અખિલ કચ્છના ભાઈઓ અને તમામ ભાઈઓ સહયોગથી આ સમૂહ શાદી એક શાનદાર, એક જોરદાર રીતે આ અખિલ કચ્છ ખલીફા સમાજની સમૂહ શાદી હશે. છેલ્લા બે વર્ષથી અખિલ કચ્છ ખલીફા સમાજની સમૂહ શાદીનું આયોજન થયું નહોતું, જેના કારણે આજે અમે એવો નિર્ણય લીધો છે કે અખિલ કચ્છ ખલીફા સમાજની સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ છે અને નવી કારોબારીની અખિલ કચ્છની રચના પણ થઈ છે. અને તમામ ભાઈઓ પાસે હું અપીલ કરું છું કે આ સમૂહ શાદીની અંદર ખુશી, રાજી ખુશીથી અને જોડાવા અપીલ કરું છું. અને આપણા ભાઈઓ જે સમૂહ શાદીના જે બાકી છે, જે એનો અમે એક ઠરાવ પણ કર્યો છે કે છોકરીવાળાના છ હજાર રૂપિયા અને છોકરાવાળાના સાત હજાર રૂપિયા આ ફી રહેશે ભરવાની. તો વધુમાં વધુ અખિલ કચ્છ ખલીફા સમાજના આવા જુગલ જોડા જોડાશે એવી હું અપીલ કરું છું.
આઉં ખલીફા ઉમર મહમદ, અખિલ કચ્છ ખલીફા સમાજ ઉપપ્રમુખ. અॼु जी તારીખ છ ॿ ॿ હજાર ચોવીહ અને મંગળવાર जो ॾींहुं સુરદ્રો મુકામે અખિલ કચ્છ ખલીફા સમાજ जी મીટિંગ जो जंहिंमें आई हुई, સ્થળ દાદા જલાલની દરગાહ. પણ દાદા જલાલની દરગાહ ઓॾા સરખો કો વ્યવસ્થા ન હુઅણ જે કારણે અસાં એॾા મીટિંગ જેકો जो हुई, इन जो સ્થળ आहे ગોરેપીર રહેમતુલ્લાહ અલૈહ जो દરગાહ. અને ગોરેપીર રહેમતુલ્લાહ અલૈહ ઉहो ई जेको ॾाॾा जलाल रहमतुल्लाह अलैह जा मुर्शिद आहीं અને इन जे ॾाॾा जलाल इन जे साथे आया आहिनि ऐं ॾाॾा जलाल इन जे खिलाफत में आया आहिनि। ऐं ॾाॾा जलाल जी दरगाह गाम जी मस्जिद जे बाजू में અને ही गाम जी नायक के मथे मथे इन जा वारस ये सूरजरो गाम में ज रहता, जेको गोरे पुत्रा जाति जा सॾाई था, यानी कि सूरजरो जे में ज़रा मियाँ चे में अचे थो। मीटिंग जो जेको रूपरेखा અને एजेंडा हुआ ई उहो ई जेको समूह लगन जी चर्चा वीचारणा, त समूह लगन जी तारीख़ पण अॼु जी मीटिंग में फाइनल करे में आवई અને કમિટી કે બહાલી પણ ॾिनी जे में ज़रा आवई आहे। इन जे में ज़रा अध्यक्ष तरीक़े खलीफा हुसैन भाई मथल वारा हुआ અને इन जा अखिल कच्छ खलीफा समाज जा प्रमुख हाजी अदरवान भाई जे प्रमुख स्थाने जेको पर चर्चा थई અને इन चर्चा जे में ज़रा समूह लगन जी तारीख़ चौॾहं पंज ॿ हज़ार चोवीह અને મંગળવાર जो ॾींहुं भुज मथे रखी में आया आहीं, जंहिंजे में ज़रा डोनेशन पण ॾिनी में आयो आहे। त अखिल कच्छ खलीफा समाज वती इन तमामु डोनरनि जो आउं उमर मोहम्मद खलीफा आभार व्यक्त कयां थो। अस्सलाम वालेकुम।
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.